પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, હાલના દિવસોમાં આપણે પવિત્ર પુસ્તક બાઇબલના સૌથી અઘરા પુસ્તક એટલે સંદર્શનના પુસ્તકનો અભ્યાસ કરી રહ્યા છીએ. આ અભ્યાસમાં તમે સામેલ થયા છો ત્યારે હું તમારો આવકાર કરું છું. ઈસુ ખ્રિસ્તનું સંદર્શન યોહાનને પાતમસ ટાપુ પર આપવામાં આવેલું સંદર્શન છે. એ સંદર્શન દૂત દ્વારા યોહાનને જણાવાયું હતું. યોહાનને અપાયેલું ઈસુ ખ્રિસ્તના સંદર્શનનો સંદેશ તો ઈશ્વરના લોકોને આપવામાં આવેલો ઈશ્વરનો સંદેશો હતો, જે સંજ્ઞા ભાષામાં હતો. એ તો એવો સંદેશો હતો જાણે કે ઈશ્વર તેમના લોકોને છુપા સંકેતોમાં આપેલો સંદેશો હોય અને ઈશ્વરના લોકો એ સંદેશ સમજી શકે એ માટેનો એક જ રસ્તો હતો. અને તે તો એવી ચાવીઓ હોવી જે સંદેશામાં છુપાયેલા સંકેતોના અર્થ ઉકેલી શકે. આ પહેલાં મેં તમને આ ચાવીઓમાંની થોડીક ચાવીઓ સૂચવી હતી અને હવે જ્યારે આપણે સંદર્શનના પુસ્તકનું સર્વેક્ષણ કરી રહ્યા છીએ ત્યારે થોડી વધુ ચાવીઓ હું તમને સૂચવવા માગું છું. હવે મિત્ર, આપણે બાઇબલનો સંયોગિક સર્વેક્ષણ અભ્યાસ બાઇબલના વિભિન્ન છાસઠ ભાગોના અવલોકનનો પ્રયત્ન માત્ર છે તથા એ પણ તમને બતાવવાનો છે કે કેવી રીતે તે બધા ભાગો એક હેતુ ધરાવે છે. માટે સંદર્શનના પુસ્તકનો આ અભ્યાસ પણ સંપૂર્ણ અભ્યાસ નથી, પરંતુ પરિચય, અવલોકન, સર્વેક્ષણ અને કેવી રીતે બાકીના પાસઠ પુસ્તકો આ પુસ્તક સાથે તથા આ પુસ્તક બીજા પાસઠ પુસ્તકો સાથે સુમેળ ધરાવે છે તે બતાવવાનો છે. આ પુસ્તકના અભ્યાસમાં જ મેં તમને જણાવ્યું હતું કે બાઇબલની શરૂઆત સંદર્શનથી થાય છે. બાઇબલ આપણને સત્યનું સંદર્શન આપવા દ્વારા શરૂઆત કરે છે. હવે એવું સત્ય કે જેને આપણે ઈશ્વરના સંદર્શનથી અલગ પાડી ના શકીએ. આ સંદર્શન શબ્દ મૂળ ગ્રીક શબ્દ એપોકેલિપ્સિસ, જેનો મતલબ પડદો ખેંચી લેવો અથવા પડદો હટાવી દેવો એવો અર્થ વ્યક્ત કરે છે. હવે આ સંદર્શન શબ્દ અથવા વિષય પાછળનો વિચાર એ રહેલો છે કે ત્યાં પડદાની પાછળ કંઈક સત્ય છુપાયેલું છે.
અને જો ઈશ્વરે એ પડદો ન હટાવ્યો હોત તો લાખોના લાખો વર્ષો સુધી તમે ક્યારેય શોધી ન શક્યા હોત કે કલ્પના સરખી પણ કરી શક્યા ન હોત કે ત્યાં પડદાની પાછળ શું છુપાયેલું પડેલું છે. સંદર્શનમાં ઈશ્વર પડદો હટાવે છે અને આપણને એ સત્ય દેખાડે છે કે જે આપણે આપણી જાતે તો ક્યારેય શોધી કે જાણી શક્યા ન હોત. સત્યનું પ્રથમ ક્ષેત્ર જેની સાથે બાઇબલ આપણને સંદર્શન આપે છે તે તો સર્જનનું ક્ષેત્ર છે. કેવી રીતે સઘળું શરૂઆત પામ્યું? પ્રથમ ક્ષેત્રને બાઇબલ પડદો હટાવવા સાથે બીજા ક્ષેત્રની નજીક લાવે છે અને તે તો ભવિષ્યને લગતું છે, કારણ કે સત્યના એ બીજા ક્ષેત્રને પણ ઈશ્વરના સંદર્શન અથવા તો ઈશ્વર તરફના સંદર્શન વિના જાણી કે સમજી નહીં શકાય. કેવી રીતે સઘળાનો અંત થશે? દુનિયામાં શું થવાનું છે? ઈશ્વર તરફના સંદર્શન વિના આપણે ક્યારેય એ પ્રશ્નનો જવાબ જાણી શકીએ નહીં. બાઇબલના અંતિમ પુસ્તકમાં એક વાક્ય વારંવાર મળી આવે છે, હું આલ્ફા તથા ઓમેગા છું. આ તો અથથી ઇતિ જેવું, એટલે કે હું અથ અને હું ઇતિ છું એવું કહેવા બરાબર છે. ગ્રીક ભાષાનો પહેલો અક્ષર આલ્ફા છે અને છેલ્લો અક્ષર ઓમેગા છે, એટલા માટે હું આલ્ફા તથા ઓમેગા છું. એ કથનનો આપણા માટે શરૂઆત તથા હું અંત છું એવો અર્થ કરવામાં આવેલો છે. આપણે શરૂઆતથી શરૂઆત કરી હતી. એ શરૂઆતના શબ્દ ઉત્પત્તિનો અર્થ કંઈક અંશે પ્રજનન શાસ્ત્ર જેવો થાય છે. આપણે શરૂઆતથી શરૂઆત કરી હતી અને હવે અંતથી અંત કરવાના છીએ. આપણે ઈસુ ખ્રિસ્તનું, જે પોતે જ શરૂઆત તથા અંત છે, જે હતા અને જે છે અને જે રહેવાના છે, એટલે કે સર્વકાળિક ખ્રિસ્તનું સંદર્શન મેળવવા જઈ રહ્યા છે. શરૂઆત તથા અંતનું સંદર્શન એક રીતે સંદર્શનના ચોથા અધ્યાયમાં આપણા માટે આલેખવામાં આવેલું છે. સંદર્શનના ગૂઢ સંદેશાના સંકેતો ઉકેલવાની ચાવીઓમાંની એક ચાવી અથવા આંતરસૂઝ તો આ છે. સંદર્શનનું પુસ્તક સંજ્ઞા ભાષામાં છે. હવે જ્યારે આપણે ઈસુ ખ્રિસ્તના શિક્ષણનો અભ્યાસ કરતા હતા ત્યારે દ્રષ્ટાંત શબ્દને આપણે તપાસ્યો હતો, ખરું ને મિત્ર? દ્રષ્ટાંત એ તો જે સત્ય આપણે શીખવવા માગીએ છીએ તેની સાથે રજૂ કરેલી વાર્તા અથવા ઉદાહરણ છે કે જેથી આપણે ઈસુ ખ્રિસ્ત જે સત્ય આપણને શીખવવા માગે છે તે શીખી શકીએ તથા સમજી શકીએ. હવે ચિહ્ન એટલે શું? ચિહ્ન એટલે પ્રતીક અથવા સંકેત. જ્યારે તમારી પાસે ચિહ્ન હોય છે ત્યારે એ ચિહ્ન તમારા મગજની આરપાર ઉતરી જાય એવું સત્યની સમજ આપતું એક દ્રષ્ટાંત અથવા વાર્તા છે જે તમને આપવામાં આવેલું છે. સંદર્શનનું પુસ્તક ચિહ્નો તથા દ્રષ્ટાંતોથી ભરેલું છે.
એ ચિહ્નો તથા દ્રષ્ટાંતોનું લક્ષ્ય આપણને ઈસુ ખ્રિસ્તનું સંદર્શન આપવામાં આપેલું છે. એ સંદર્શન તો તે હતા, તે છે અને તે સર્વકાળ એવાને એવા જ રહેવાના છે તે બતાવે છે. પવિત્ર આત્મા આપણી પ્રથમ ચાવી છે. પવિત્ર આત્મા વગર આપણે આત્મિક સત્ય સમજી શકીએ નહીં. એમાંય જ્યારે સંદર્શનના પુસ્તકમાં આવીએ છીએ ત્યારે ખાસ તો એની સત્યતા સમજાય છે. આપણે ક્યારેય મુખ્ય ચાવી એટલે પવિત્ર આત્મા વગર ભવિષ્ય સાથે વાતચીત કરતા અથવા તો નિસ્બત ધરાવતા સંદર્શનના પુસ્તકને સમજી શકીએ નહીં. ઈસુના મત પ્રમાણે આત્મિક સત્ય અને વિશેષ તો ભવિષ્ય સંબંધી આત્મિક સત્ય પ્રગટ કરવું એ પવિત્ર આત્માનું ખાસ કાર્ય છે. એટલા માટે જ્યારે આપણે ભવિષ્યના ક્ષેત્રમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે આત્મિક બાબતો જે પરિપૂર્ણ થવાની હજી બાકી છે તે સમજવા માટે આપણે ખરેખર મુખ્ય ચાવી એટલે કે પવિત્ર આત્મા મેળવવી આવશ્યક છે. પ્રિય મિત્ર, પરંતુ એકવાર મુખ્ય ચાવી પવિત્ર આત્મા મેળવ્યા પછીની બાબત જે આપણે સમજવાની જરૂર છે તે તો એ છે કે સંદર્શનમાંના આ બધા ચિહ્નો બાઇબલને લગતા ચિહ્નો છે કે કેમ? આ બાઇબલના ચિહ્નોને સમજવાની ચાવી તો આ ચિહ્નો બાઇબલમાં બીજે ક્યાં મળી આવે છે તે શોધવામાં રહેલી છે. ખાસ કરીને આ ચિહ્નો બાઇબલમાં સૌપ્રથમ કઈ જગ્યાએ મળે છે તે શોધી કાઢો તો એ ચિહ્નો સમજવાનું તમારા માટે બહુ સહેલું થઈ પડશે. હવે મિત્ર, અરણ્યમાં મુલાકાત મંડપમાં અને સુલેમાનના મંદિરમાં મુખ્ય યજ્ઞકાર ઉરપત્ર પહેરતો હતો. એ ઉરપત્રમાં ઇસરાયેલના બારેય કુળનું પ્રતિનિધિત્વ કરતા ઝવેરાતો જડવામાં આવતા હતા. સંદર્શનના ચોથા અધ્યાયમાં જ્યારે સ્વર્ગમાં એક દ્વાર ખુલે છે ત્યારે તમે ત્યાં રાજ્યાસન જુઓ છો અને રાજ્યાસન પર બિરાજમાનને નારંગી રંગના મીણ અને અકીક જેવા પ્રકાશમાન દિશતા તેમજ ત્યાં રાજ્યાસનની આસપાસ નીલમ જેવા દેખાતા ચળકતા મેઘધનુષ્યને તમે જુઓ છો. એ મૂલ્યવાન પાષાણો તો ઇસરાયેલના બારેય કુળોનું પ્રતિનિધિત્વ કરતા ઝવેરાતો હતા. પ્રથમ ઝવેરાત રેઉબેનના કુળનું પ્રતિનિધિત્વ કરતું હતું. રેઉબેનનું કુળ એ બારેય કુળોમાં પ્રથમ હતું. આ કુળનો અર્થ સાંભળ મારા પુત્ર એવો થાય છે. હવે છેલ્લું બારમું કુળ બિન્યામીનનું હતું. બિન્યામીનનો અર્થ મારા જમણા હાથનો પુત્ર થાય છે. નીલમ ઝવેરાત યહૂદાના કુળ માટે હતું અને યહૂદાનો અર્થ સ્તુતિ થાય છે. એ રીતે સુંદર સંજ્ઞા ભાષામાં જ્યારે આ ચોથા અધ્યાયમાં સ્વર્ગમાં દ્વાર ખુલે છે ત્યારે કોઈ પણ યહૂદી શાસ્ત્રના જાણકાર માટે આ સંદેશ હોઈ શકે, સાંભળ મારા પુત્ર, મારા જમણા હાથના પુત્ર, તેમની સ્તુતિ કર. સંદર્શનના ચોથા અને પાંચમા અધ્યાયમાં તમારી પાસે સાર્વકાલિક સ્થિતિમાં સ્તુતિ અને આરાધનાનો સુંદર સમય હશે.
અને ત્યાં જે બાબત આકાર લેતી માલુમ પડે છે તે તો ઈશ્વર પિતા પોતે સ્વર્ગમાં આરાધનાનું કેન્દ્ર પોતાના તરફથી ફેરવીને તેમના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ ફેરવે છે. પ્રિય મિત્ર, ઈશ્વર કહે છે, મારા પુત્રની આરાધના કરો, મારા પુત્રનું ભજન કરો, જે હતો, જે છે અને જે સર્વકાળ એવો ને એવો જ રહેવાનો છે, એવા મારા પુત્રનું ભજન કરો. સંદર્શનના ચિહ્નો બાઇબલના ચિહ્નો છે એવું જ્યારે હું કહું છું ત્યારે એનો અર્થ એ થાય છે, જાણો કે એ ચિહ્નો બાઇબલમાં બીજે શું અર્થ થાય છે. એમાંય ખાસ કરીને બાઇબલમાં પ્રથમ મળી આવતા એ ચિહ્નોનો અર્થ શું થાય છે એ જાણવાનો પ્રયત્ન કરો. નિર્ગમનના અઠ્યાવીસમાં અધ્યાયમાં જાઓ અને ત્યાં તમને યજ્ઞકારો જે ઉરપત્ર પહેરતા હતા તેનું વર્ણન વાંચો અને ત્યારે જ તમે સમજી શકશો કે સંદર્શનના આ બાઇબલના ચિહ્નોનો શું મતલબ થાય છે. સ્વર્ગના રાજ્યાસન પર બિરાજમાન સંબંધિત ઉલ્લેખાયેલા આ ઝવેરાતો બાઇબલના ચિહ્નો છે. આ બધા બાઇબલના ચિહ્નો છે ત્યારે તમે સમજી શકશો કે શા માટે બાઇબલના પુસ્તકને સંગઠિત કરનારા લોકોએ સંદર્શનના પુસ્તકને છેલ્લે રાખ્યું છે. બાઇબલના અંતિમ પુસ્તક સંદર્શનને સમજવા માટેની પહેલી શરત તો બાઇબલના બીજા પાસઠ પુસ્તકોને સમજવા તે છે. હવે સંદર્શનના ચિહ્નો બાઇબલના ચિહ્નો પ્રમાણે છે. આ મહત્વની ચાવીના દ્રષ્ટાંત તરીકે હું કેટલાએક બાઇબલના ચિહ્નોનો ઉપયોગ કરવા ઈચ્છું છું. દાખલા તરીકે સંદર્શનના પુસ્તકના પહેલા અધ્યાયની ચોથી કલમ, ચોથા અધ્યાયની પાંચમી કલમ અને પાંચમા અધ્યાયની છઠ્ઠી કલમોનું અવલોકન જ્યારે તમે ઈશ્વરના સાત આત્માઓનો ઉલ્લેખ કરવામાં આવેલો છે તે તરફ ધ્યાન આપો. યોહાન તરફથી આસિયા પ્રાંતની સાતેય સ્થાનિક મંડળીઓને જે વર્તમાનમાં છે, જે ભૂતકાળમાં હતા અને જે આવનાર છે તે ઈશ્વર તરફથી અને તેમના રાજ્યાસનની સમક્ષતાના સાત આત્માઓ તરફથી કૃપા તથા શાંતિ થાવ. ઈશ્વરના સાત આત્મા શું હતા? શું તમે ક્યારેય ઈશ્વરના સાત આત્માઓ વિશે સાંભળ્યું છે? બાઇબલમાં આવતી સંખ્યાઓને વધુ મહત્વ આપતા લોકો આપણને જણાવે છે કે સાતની સંજ્ઞા એ પૂર્ણતા અથવા સંપૂર્ણતા સૂચવે છે. આ સંખ્યા આપણને એ પણ સૂચવે છે કે ઈશ્વરના સાત આત્માઓ ઈશ્વરના આત્માની વિવિધતા, વ્યાપકતા અને સંપૂર્ણતાનું પ્રતિનિધિત્વ કરે છે, અથવા ઈશ્વર તેમના સત્વમાં આત્મિક છે, તેની સંપૂર્ણતા વ્યક્ત કરતા તે પ્રગટ કરે છે.
આમ છતાં પણ ઘણા અભ્યાસીઓ માને છે કે આ વ્યક્ત થતા ઈશ્વરના સાત આત્માઓ આપણને યશાયા સંદેશાવાહકની ભવિષ્યવાણી તરફ આપણને પાછા લઈ જાય છે, જે યશાયાના પુસ્તકના અગિયારમા અધ્યાયની પહેલી અને બીજી કલમોમાં યશાયા પ્રબોધક જણાવે છે. હવે મિત્ર, આ સાત આત્માઓની સંપૂર્ણ જીવન ઝરમર એ તો યશાયાની ભવિષ્યવાણી પ્રમાણે ઈસુ ખ્રિસ્તનું જીવન છે. જ્યારે સંત પાઉલે નિર્દેશ કર્યો કે મદ્યપાનથી મસ્ત ન બનો પણ પવિત્ર આત્માથી ભરપૂર બનો, ત્યારે પાઉલે આપણને ખરેખર ઈસુ ખ્રિસ્તના જેવા બનવાની આજ્ઞા કરે છે. કેમ કે અમુક પ્રકારની અતિશયોક્તિના કારણે ખ્રિસ્તના ઘણા અનુયાયીઓ આત્માથી ભરપૂર વિશ્વાસીઓ બનવામાં ડર અનુભવે છે. તો પણ યશાયા અને યોહાને દેખાડેલી આ સાત આત્મિક વિશેષતાઓવાળી જીવન ઝરમર આપણા જીવનોમાં પ્રગટ કરવામાંથી શું આપણે છટકી જવું જોઈએ? શું આપણે ઈસુ ખ્રિસ્ત જેવા બનવાની ઈચ્છા ન રાખવી જોઈએ? ફરીવાર મિત્ર, ઈશ્વરના સાત આત્માઓ વિશેની યશાયાની ભવિષ્યવાણી સાંભળો, જે ઈસુ ખ્રિસ્તના જીવનમાં તથા યોહાનના સંદર્શનના પ્રતીકત્વમાં પરિપૂર્ણ થઈ. ઈસાઈના ઠૂંઠામાંથી ફણગો ફૂટશે ને તેની જડમાંથી ઉગતી એક ડાળીને ફળ આવશે. યહોવાનો આત્મા સુબુદ્ધિ તથા સમજનો આત્મા, વિવેક બુદ્ધિ તથા પરાક્રમનો આત્મા, જ્ઞાન તથા યહોવાના ભયનો આત્મા તેના પર રહેશે. ઈશ્વરનો આત્મા ઈસુના સેવા કાર્યમાં ઘણો મહત્વનો હતો. શું તમને યાદ છે, જ્યારે આપણે લુકની સુવાર્તામાં ઈસુના સેવા કાર્યનો પરિચય મેળવતા હતા ત્યારે એ અધ્યાયો આપણને જણાવતા હતા કે કેવી રીતે ઈસુ ખ્રિસ્તના કટોકટીના સમયો ઈશ્વરના આત્માનું મહત્વ દર્શાવતા હતા. ખ્રિસ્ત આત્માથી વેરાન પ્રદેશમાં દોરવાયા કે જેથી તેમની પરીક્ષા થઈ શકે અને ત્યાંથી આત્માના સામર્થ્યમાં પાછા ફર્યા. તેમણે કહ્યું, ઈશ્વરનો આત્મા મારા પર છે, શુભ સંદેશનો ઉપદેશ કરવા તેમણે મને મોકલ્યો છે. પ્રભુનો આત્મા ચોક્કસ રીતે તેમનામાં હતો, તેમની પર હતો અને તેમના દ્વારા સંપૂર્ણ રીતે પોતાને વ્યક્ત કરતો હતો. ઈસુ પાસે જ્ઞાનનો આત્મા હતો. એનો અર્થ કે તેમની પાસે ઈશ્વરના વચનનું સંપૂર્ણ જ્ઞાન હતું. જ્યારે શૈતાન દ્વારા ઈસુનું પરીક્ષણ થયું ત્યારે ઈસુએ શાસ્ત્રના સંપૂર્ણ જ્ઞાન સહિત તેનો સામનો કર્યો હતો. આત્માના જ્ઞાનમાં તેમણે પ્રત્યુત્તર વાળ્યો હતો. તેમની પાસે સમજનો આત્મા પણ હતો. જે રીતે બી વાવનારના દ્રષ્ટાંતમાં તે આપણને શીખવે છે તે જોતા ઈશ્વરનું વચન એ એક મોટું સામર્થ્ય છે, પરંતુ જો તેને સમજવામાં ન આવે તો એને મોટું સામર્થ્ય કહી શકાય નહીં. તેથી સમજનો આત્મા એ બહુ મહત્વની બાબત છે અને ઈસુ પાસે એ સમજનો આત્મા ચોક્કસ હતો.
સુબુદ્ધિ એ જ્ઞાનનો અમલ છે. માત્ર જ્ઞાનની સમજ જ નહીં, પણ જ્ઞાનનો અમલ પણ છે. ઈસુ પાસે સુબુદ્ધિનો આત્મા હતો, કારણ કે તેમના સંપૂર્ણ જીવનમાં તે ઈશ્વરના વચનો સંપૂર્ણ રીતે જીવ્યા હતા. મતલબ કે ઈશ્વરના વચનો પ્રમાણે સંપૂર્ણ જીવન જીવ્યા હતા. ત્યારબાદ અહીં વિવેક બુદ્ધિના આત્માનો ઉલ્લેખ થયેલો છે. જ્યારે ઈસુ ખ્રિસ્તના ઈશ્વરના વચનોનો અને તેના અમલનો ઉપદેશ લોકોને તે આપતા હતા, ત્યારે તેમના ઉપદેશમાં એ વાસ્તવિકતા પ્રગટ કરતા હતા કે તેમની પાસે વિવેક બુદ્ધિનો આત્મા હતો. એટલા માટે જ ઘણા લોકો તેમની મુલાકાત લેતા હતા, જેને આજે આપણે સલાહ માર્ગદર્શન કહીએ છીએ. એ સમયે જ્યારે ઈસુ કૂવા પાસે પેલી સ્ત્રી સાથે વાતચીત કરતા હતા ત્યારે, અથવા જ્યારે તેમણે યરીખો શહેરના જાકીદાણી સાથે આખો દિવસ પસાર કર્યો ત્યારે ઈશ્વરના વચનો દ્વારા તે તેઓનું સલાહ સૂચન અથવા તો માર્ગદર્શન કરતા હતા. જ્યારે ઈશ્વરના વચનો લોકોને ઉપદેશ કરવામાં આવે છે ત્યારે તેના જ્ઞાનમાં, સમજમાં, અમલમાં અને વિવેક બુદ્ધિમાં મોટું સામર્થ્ય રહેલું છે. ત્યાં ઈસુ પાસે અથવા તો ઈસુ મારફતે પરાક્રમનો આત્મા વ્યક્ત થતો હતો. ત્યારબાદ ત્યાં ભજનનો આત્મા હતો. ચોક્કસપણે ઈસુ ભજનના માણસ હતા. ચોક્કસપણે ઈસુએ ભજનનો આત્મા પ્રગટ કર્યો હતો. પ્રિય મિત્ર, આજે આપણી પાસે બાઇબલ પ્રમાણેની અભિવ્યક્તિ છે, પરંતુ તેનો આજકાલ જેટલો ઉપયોગ થઈ રહ્યો છે તેવો ત્રીસ વર્ષ પહેલાં થતો નહોતો. અને એ અભિવ્યક્તિ તો આત્માથી ભરપૂર થવું તે છે. બીજા બધા વિશ્વાસીઓ કરતાં આપણે આત્માથી ભરપૂર વિશ્વાસીઓને વધુ મહત્ત્વ આપીએ છીએ તથા એવું માનીએ છીએ કે આત્માથી ભરપૂર વિશ્વાસી એ હંમેશા આત્માથી ભરપૂર છે અને બીજા વિશ્વાસીઓ કદી પણ આત્માથી ભરપૂર થતા નથી. પ્રિય મિત્ર, પરંતુ આ બાઇબલ પ્રમાણેની વાત નથી. હવે મિત્ર, હું વિચારું છું કે તે પ્રમાણે એ છે કે જો કોઈ માણસ કે સ્ત્રી આત્માથી ભરપૂર છે, જો તમારી પાસે આત્માથી ભરપૂર મંડળી અથવા આત્માથી ભરપૂર ઉપદેશક અથવા તો વિશ્વાસી છે, તો તેઓ કેવા હોવા કે લાગવા જોઈએ તથા કઈ બાબતોથી પુરવાર થાય કે તેઓ ખરેખર જ આત્માથી ભરપૂર છે? આજે આપણી પાસે એવા સવાલોના ઘણા બધા જવાબો છે. ઘણા લોકો સાબિતી તરીકે કૃપાદાનો હોવાનું તમને જણાવશે. તેઓ તમને એવું પણ જણાવશે કે આત્માથી ભરપૂર હોવાનો પુરાવો એ છે કે તમારી આરાધના અથવા તો ભજનમાં અમુક પ્રકારના ભાવો હોવા જોઈએ તે છે. આ બધી બાબતો દ્વારા તમે એ વાસ્તવિકતા દેખાડવા માગો છો કે તમે આત્માથી ભરપૂર મંડળી છો.
હવે મિત્ર, ઈસુ ખ્રિસ્ત હંમેશા આત્માથી ભરપૂર હતા. હવે બાઇબલ આપણને શું કહેવા માગે છે જ્યારે તે કહે છે કે ઈસુ આત્માથી ભરપૂર હતા? જ્યારે બાઇબલ આપણને કહે છે કે ઈસુ આત્માથી ભરપૂર હતા, ત્યારે તે એવું કહેવા માગે છે કે ઈસુ પાસે ઈશ્વરનો આત્મા હતો. વાસ્તવમાં તો ઈશ્વરના આત્મા સાથે ઈસુના સતત જીવનો ઉપયોગી અને સુસંગત સહચર્ય હતું. તેમની પાસે જ્ઞાનનો આત્મા હતો. તેમની પાસે ઈશ્વરના વચનનું સંપૂર્ણ જ્ઞાન હતું. તેમની પાસે સમજનો આત્મા હતો. તે માત્ર વચનને જ સમજતા હતા એમ તો નહીં, પરંતુ તે લોકોને પણ સમજ્યા હતા અને ઈશ્વરના વચનોનો લોકોના જીવનમાં કેવી રીતે અમલ થવો જોઈએ તે પણ સમજતા હતા. તેમની પાસે સુબુદ્ધિનો આત્મા હતો, વિવેક બુદ્ધિનો આત્મા હતો, પરાક્રમનો આત્મા હતો અને વિશેષ તો ભજનનો આત્મા હતો. મિત્ર, ચોથા અધ્યાયની પહેલી કલમમાં આપણે વાંચીએ છીએ કે જ્યારે યોહાનને આમંત્રણ મળ્યું કે અહીં ઉપર આવ અને હવે પછી જે બનાવો અવશ્ય બનનાર છે તે હું તને બતાવીશ, ત્યારે એ રણશિંગડાના અવાજ જેવો અવાજ યોહાનને સંભળાયો. શું એ બાઇબલ પ્રમાણેનું ચિહ્ન નથી? જ્યારે ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન નજીક હશે ત્યારે બનનારા બનાવોમાં સૌપ્રથમ શું થશે એ વિશે તમે શું અપેક્ષા રાખો છો? હું તમારા વિશે નથી જાણતો, પણ મિત્ર, રણશિંગડાનો અવાજ સાંભળવાની હું અપેક્ષા રાખું છું. મિત્ર, ઈસુના બીજા આગમન સાથે સંકળાયેલી ઘટનાઓના સિલસિલાની શરૂઆત થશે ત્યારે ઘણા લોકો માને છે કે રણશિંગડાના અવાજો સાથે પ્રથમ મંડળી આકાશમાં ઉચકાઈ જશે. ગાબ્રિએલ દૂત એ રણશિંગડું વગાડશે અને આખી દુનિયા એનો અવાજ સાંભળશે. હવે ઘણા એવું માને છે કે એ રણશિંગડા જેવો અવાજ યોહાનને અહીં ઉપર આવ એવું આમંત્રણ આપતો હતો અને ત્યારબાદ યોહાન ત્યાં ઉચકાઈ લેવાયો. એ બાબત એવું પ્રતીક દર્શાવે છે કે મંડળી ઉચકાઈ જવું આવી રીતે થશે અથવા તો મંડળીનું ઉચકાઈ જવું આવી રીતે થશે. સ્વર્ગમાં એ રાજ્યાસનની આગળ યોહાન કાચનો હોજ જુએ છે. આ પણ એક સુંદર પ્રતીક છે. અરણ્યમાં મુલાકાત મંડપમાં કે સુલેમાનના મંદિરમાં ઈશ્વરની હાજરીમાં પ્રવેશવા માટે, શુદ્ધ થવા માટે નાહવા ધોવાના કુંડ રહેતા હતા. શું તમને તે યાદ છે? અને મિત્ર, યજ્ઞકાર પવિત્ર સ્થાનમાં જાય એ પહેલા જેણે પાપ કર્યું હોય એવા માણસને બહાર ઊભો રાખીને પહેલા પિત્તળની વેદી પાસે લઈ જતો, જ્યાં તે પેલા પાપીનું બલિદાન મૂકતો હતો.
એ બલિદાનને ઈશ્વર સમક્ષ અર્પણ કરે તે પહેલાં યજ્ઞકાર વિશાળ હોજ પાસે જતો, જ્યાં પોતાને વિધિવત શુદ્ધ કરતો હતો. એ હોજનો સંદેશ આ હતો: ભજન કરવાને આવો તે પહેલાં પોતાને શુદ્ધ કરો. અથવા ઈશ્વરની સમક્ષતામાં કોણ જઈ શકે? એ જ જઈ શકે કે જેના હાથ શુદ્ધ હોય. હોજનો સંદેશો એ હતો કે પવિત્ર ઈશ્વર સમક્ષ આવો તે પહેલાં પાપી તરીકે તમારે શુદ્ધ થવું ફરજિયાત છે. પ્રિય મિત્ર, સંદર્શનના પાંચમા અધ્યાયમાં અવલોકન કરો કે ત્યાં એક મુદ્રાંકિત પુસ્તકનું પ્રતીક છે. આપણને જણાવાયું છે કે યોહાનને સ્વર્ગમાં કંઈક બની રહ્યાનું સંભળાય છે. ત્યાં એક પુસ્તક છે જે સાત મુદ્રાથી મુદ્રાંકિત કરેલું છે. સંપૂર્ણ રીતે મુદ્રાંકિત હતું. તેઓ મુદ્રાઓને તોડી નાખવાને સમર્થ હોય એવા કોઈકને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. કોઈ પણ આ મુદ્રાઓને તોડી શકવા સમર્થ હોય અથવા ઈચ્છુક ન હોય. હવે આ બાબત આપણને રૂથના પુસ્તકમાં લઈ જાય છે. શું તે તમને યાદ છે બોઆઝે રૂથને ક્યારે છોડાવી? બોઆઝે રૂથનું સઘળું દેવું ચૂકવ્યું અને તેની સાથે લગ્ન કરવા દ્વારા રૂથને પાછી ખરીદી. હવે જ્યારે એ માણસ છુટકારો કરનાર નજીકનો સગો હતો ત્યારે સ્ત્રીનું દેવું ઓળિયામાં મુદ્રાંકિત કરવામાં આવ્યું હતું. જ્યાં સુધી તે માણસ એ સ્ત્રીને છોડાવવાની યોગ્યતા પુરવાર ન કરે અને પોતાની ઈચ્છા ન દર્શાવે ત્યાં સુધી એ મુદ્રાઓને તોડવા કે ઓળિયામાં જોવાની તેને પરવાનગી ન હતી. બીજા શબ્દોમાં, તેણે પોતાની સમર્થતા દેખાડવાની હતી તથા તે સ્ત્રીને છોડાવવાનો પોતાનો ઈરાદો જાહેર કરવાનો હતો. ત્યાર પછી જ તેને જણાવવામાં આવતું કે તેણે શું કિંમત ચૂકવવાની છે. સંદર્શનના પાંચમા અધ્યાયમાં વિચાર એવો છે કે આપણને છુટકારાની જરૂર છે, પરંતુ અહીં એવું કોઈ જ નથી જે સમર્થ હોય અથવા આપણા છુટકારાની કિંમત ચૂકવવા ઈચ્છુક હોય. આ સમય દરમિયાન ત્યાં મિલાપ થઈ રહ્યો છે, કારણ કે કોઈ પણ આ મહાન છુટકારાનું કાર્ય કરવા સમર્થ કે ઈચ્છુક નથી. ત્યારબાદ આપણને શુભ સમાચાર સંભળાય છે, રડીશ નહીં, જો યહૂદાના કુળના સિંહે એટલે દાઉદના કુળના વંશજે વિજય પ્રાપ્ત કર્યો છે. તે સમર્થ છે, તે ઈચ્છુક છે અને તેણે વિજય પ્રાપ્ત કર્યો છે. તેણે આપણો છુટકારો કર્યો છે. એ શબ્દો આપણે લેવીય, નિર્ગમન અને રૂથના પુસ્તકમાં શીખેલા છીએ. તેના લોહીથી આપણને પ્રત્યેક જાતિ, પ્રત્યેક રાષ્ટ્રમાંથી બચાવ્યા છે, કારણ કે તેણે આપણા માટે પોતાનું લોહી વહેવડાવ્યું છે. તે પુસ્તકની મુદ્રાઓ તેણે તોડી છે.
તેણે જોયું કે આપણને છોડાવવા માટે તેણે કેટલી કિંમત ચૂકવવી પડશે અને તેણે એ કિંમત ચૂકવી છે. હવે ચોથા અધ્યાયમાં જ્યારે સ્વર્ગમાં એક દ્વાર ખુલે છે ત્યારે આપણે વાંચીએ છીએ કે ત્યાં રાજ્યાસનની આસપાસ બીજા ચોવીસ આસનો હતા અને આ ચોવીસ નાના આસનો પર ચોવીસ વડીલો બિરાજમાન હતા. આ વડીલો ઈશ્વરના લોકોની આગેવાનીનું પ્રતિનિધિત્વ કરતા હતા. પ્રિય મિત્ર, શું તમને યાદ છે કે દાઉદે યજ્ઞકારીના વિભાગ પાડીને ચોવીસ યજ્ઞકારો નિમ્યા હતા? પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે.
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર સાત એક ત્રણ, E N post, Faridabad, pin code number એક બે એક શૂન્ય શૂન્ય સાત, હરિયાણા. ધન્યવાદ.